કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આમળી અગિયારસ અને હોળી જેવો તહેવાર આવતો હોય અને આપણા ગુજરાતીઓના ઘરમાં આ ઘઉંની લોટની સેવો ના બને એવું તો બને જ નહીં. તો ઘણા લોકો આ સેવોને તરત જ બનાવી અને તરત જ ખાતા હોય છે. ઘણા લોકો આ સેવોને પહેલાંથી પાડી અને સૂકવી સ્ટોર કરી રાખે છે અને જ્યારે પણ ખાવી હોય ત્યારે બનાવીને ખાય છે. કોઈ કારણસર એવું બને કે સેવો પાડેલી નથી અને તમને સેવો ખાવાનું મન થઈ ગયું છે, તો તમે આ રીતે સેવો બનાવી અને તરત જ ખાઈ શકશો. તો ચાલો પછી તરત જ સેવો પાડી અને તરત જ કઈ રીતે બનાવીને ખાઈ શકાય એ જોઈએ. તો સેવો બનાવવા માટે સૌથી પહેલાં તો 1થી 1.5 લીટર જેટલું પાણી લેવાનું મોટા વાસણની અંદર. એને આપણે ગરમ થવા માટે મૂકવાનું છે. તો એની અંદર 2 ચમચી જેટલું તેલ પણ નાખી દેવાનું, જેથી આપણે જ્યારે સેવો બનાવીએ તો સેવો ચોટે નહીં. હવે આપણે 2થી 2.5 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો. લોટ મેં અહીંયા જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ એ જ લીધો છે. એની અંદર 3 ચમચી તેલ નાખીશું મોવણ માટે અને બરાબર મસળી અને મોવણ લગાવી લેવાનું. પછી થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આજે આપણે તરત જ આ સેવો બનાવવાના છીએ, એટલે આ લોટ છે એ આપણે થોડો ઢીલો બાંધવાનો, કેમ કે આપણે આને જે મશીનમાં બનાવવાના એ મશીન નાનું આવશે, તો એટલા માટે આપણે મશીન ખરાબ ના થાય તો એકદમ ઢીલો લોટ બાંધી તૈયાર કરી લેવાનો. તો બસ આવી રીતે એકદમ લચીલો લોટ બાંધવાનો છે. આ જુઓ, તો તેલ નાખી થોડું એને સ્મૂથ પણ કરી લેવાનું, તો હાથોમાં ચીપકશે નહીં. તો હવે હું આ રીતનું મશીન લઉં છું સ્ટીલનું. તો તમારી પાસે પિત્તળનું મશીન હોય તો તમે પિત્તળનું પણ વાપરી શકો છો. આની અંદર બધી અલગ અલગ પ્રકારની ઘણી બધી જાળીઓ આવશે. તો આપણે આજે સેવો પાડવાના, તો સેવોની જાળી લઈ લઈશું. તો સેવોની જાળી પણ બે પ્રકારની આવે, એકદમ પાતળી સેવો પાડવાવાળું અને એક જાડી સેવોવાળું. તો હું અહીંયા તમને સૌથી પહેલાં જાડી સેવો પાડીને બતાવીશ. તો જાડી સેવોનું જે ચાયણી આવે એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની અને જે સંચો છે એને પણ આપણે પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાનું. પછી લોટ બાંધ્યો છે એ લોટ આપણે એની અંદર ભરવાનો છે આવી રીતે કરીને. તો બસ લોટને આવી રીતે કરી અને મશીનની અંદર ભરી લેવાનું. અને હા, મશીનને તમારે પૂરેપૂરું નથી ભરવાનું, થોડું એવું ખાલી રહેવા દેવાનું અને પછી મશીનને બંધ કરી લેવાનું. તો આવી રીતે થોડું મશીન ખાલી રાખીને ભરશો તો તમારા જે મશીનના જે આટા હોય એ ખરાબ નહીં થાય. તો ત્યાં સુધીમાં પાણી પણ એકદમ ઉકળી ગયું છે. તો એની અંદર જે વરાળ નીકળે એ વરાળથી આપણો હાથ ના બળે એટલા માટે પહેલાં ગેસની ફ્લેમને થોડી બંધ કરી દેવાની કે પછી મીડિયમ કરી દેવાની, અને જેવી વરાળ ઓછી થાય એટલે આપણે સેવો પાડી લેશું આવી રીતે. અને હા ફ્રેન્ડ્સ, તમારે સેવો પાડતી વખતે સેવોને હાથથી પણ તોડવાની જરૂર નહીં પડે. આવી રીતે તમારે થોડી સેવો પાડી અને પછી આ મશીનને થોડું એવું પાણીની અંદર અડકાડી દેવાનું, તો એની જાતે જ સેવો આમાં પડી જશે. આ જુઓ, તો બસ આવી રીતે કરી અને સેવો બનાવી લેવાની. તો જાડી સેવો પાડી છે એટલે 5થી 7 મિનિટ માટે એને ચડવા દેવાની. અહીંયા આપણી સેવો ચડે છે ત્યાં સુધીમાં આપણે જે પાતળી સેવો પાડવાની છે એની જાળી લગાવી અને આ મશીનને ભરી તૈયાર કરી લેશું. તો હું અહીંયા જાડી સેવો નથી પાડતી, ખાલી તમને બતાવવા માટે જ એકવાર પાડી છે મેં, બાકી તો હું પાતળી સેવો જ પાડવાની છું. પરંતુ હા ફ્રેન્ડ્સ, તમારે પાતળી પાડવી હોય કે જાડી પાડવી હોય એ તમારી મરજીથી તમે પાડી શકો છો. તો જુઓ, પછી આપણી 5થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી સેવો ચડી ગઈ છે. થોડી દબાવી તમારે ચેક પણ કરી લેવાની. તો સેવો કાઢતા પહેલાં ઠંડુ પાણી નાખવાનું એક લોટા જેટલું. તો આવી રીતે કરવાથી સેવો એકબીજા સાથે ચોંટશે નહીં. તો ચાલો પછી આપણે સેવો ચડેલી છે એને કાઢી લઈએ અને સેમ પ્રોસેસ કરી અને આપણે જે પાતળી સેવો પાડવાની છે એ બનાવી લઈએ. તો અહીંયા જાડી સેવો પાડવા માટે તમે આસાનીથી પાડી શકશો, પરંતુ પાતળી સેવો પાડવામાં થોડી તમને પ્રોબ્લેમ થશે. તો તમે તેલવાળો હાથ હશે તો તમારે મશીન પકડવામાં અને એને ફેરવવામાં થોડું એવું મહેનત કરવી પડશે. તો તમારી પાસે કોઈ મદદ કરવાવાળું હોય તો તમે મદદ લઈને પણ આ સેવો બનાવી શકો છો. બાકી તો પછી તમે હાથ ધોઈ અને મશીનને બરાબર સાફ કરીને પાડશો તો પણ પાડી શકશો. તો એટલા માટે જ મેં તમને આગળ જણાવ્યું ફ્રેન્ડ્સ કે તમારે આ સેવો પાડવા માટે લોટ છે એ થોડો ઢીલો બાંધવો પડશે. તો લોટ જેટલો પણ ઢીલો હશે એટલી તમારી સેવો આસાનીથી પડી શકશે. તો આ સેવોને આપણે વધારે ચડવા દેવાની જરૂર નથી, ખાલી 2થી 3 મિનિટ માટે ચડવા દેશો એટલે ચડી જશે. અને સેમ પ્રોસેસથી ઠંડુ પાણી નાખી અને સેવોને કાઢી લેવાની. તો આવી રીતે કરવાથી સેવો એકબીજા સાથે જરા પણ નહીં ચોંટે. તો જુઓ, પછી મેં જાડી અને પાતળી બંને પ્રકારની સેવો બનાવી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આ સેવોને કઈ રીતે ખાવી એ પણ હું તમને બતાવી દઉં છું. હવે આપણે એક બીજું વાસણ લેવાનું, એની અંદર 3 ચમચી જેટલું ઘી લેવાનું છે અને એની અંદર આપણે ગોળ નાખીશું અડધો કપ જેટલો સમારેલો. તો ફ્રેન્ડ્સ, તમે ગોળમાં ખાતા હોવ તો ગોળ નાખજો, નહીં તો ખાંડમાં પણ આ સેવો ખાઈ શકાય છે. પરંતુ હા, શરદી ખાંસીના લીધે આપણે ગોળ જ વાપરશું. તો અડધો કપ જેટલો મેં ગોળ નાખ્યો છે અને બરાબર આ ગોળ ઘીનો આપણે પાયો બનાવવાનો છે. તો બસ ગોળ ઘીનો પાયો પણ આપણે આવી રીતે થોડો કાચો પાકો બનાવવાનો છે, જેવા એની અંદર ફૂલ પડવા માંડે કે તરત જ આપણે સેવો નાખી દેવાની. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો આવી રીતે ગોળ ઘીનો પાયો કરીને પણ આ સેવો ખાવાનું પસંદ કરતા હોય છે અને ઘણા લોકોને તે ગોળ ઘીનો પાયો કરવો પણ ઝંઝટનું કામ લાગતું હોય છે, એટલે પ્લેટની અંદર સીધા સેવો લઈ ઉપરથી ગોળ અને ઘી લઈને પણ ખાતા હોય. તો તમે કઈ રીતે ખાવાનું પસંદ કરો છો એ મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો પછી આપણું ઘી અને ગોળ સાથે સેવો મસ્ત એવી મિક્સ થઈ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી આ સેવો ખાવા માટે તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આવી રીતે સેવો ખાવાથી સેવોની અંદર બિલકુલ પણ પાણી નહીં છૂટે.
આપણી સેવો બની અને તૈયાર છે, તો આપણે એને સર્વ કરી લઈએ. તો સેવોને સર્વ કરી અને પછી ઉપરથી એક ચમચી ઘી અને ખાંડ નાખી દઈશું પીસેલી. તો આવી રીતે સેવો ખાવાથી સેવો એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો તમે આ રીતે સેવો બનાવી અને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને હા, રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો ચાલો પછી મળીએ એક આવી જ નવી એકદમ સ્પેશિયલ રેસીપીની સાથે. આવજો.